નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12માં આવતા અર્થશાસ્ત્ર વિષય કોમર્સ કે આર્ટ્સની અંદર આ બંને સ્ટ્રીમ પ્રવાહની અંદર આપણો વિષય આવે છે કે જેમાં આપણે આજે મતલબ કે અગાઉના વિડીયોમાં અલગ અલગ ચેપ્ટરના હેતુલક્ષી પ્રશ્નો એક ગુણના સંદર્ભમાં પણ અને એના વિડીયો ધોરણ 11 માટે આપણે મૂકેલા છે. આજે આપણે ધોરણ 12ની અંદર વિભાગ ઈની અંદર 5 ગુણનો એક પ્રશ્ન આલેખનો કમ્પલસરી પૂછાય છે, એના સંદર્ભમાં આજે એક આપની માટે એક વિડીયો મૂકવાનો છું, આપની સમક્ષ છું યુટ્યુબ ચેનલ દ્વારા, કે જેમાં આપણને પ્રથમ પરીક્ષા, બીજી પરીક્ષા કે બોર્ડ એક્ઝામ ત્રણે ત્રણ પરીક્ષાની અંદર 5 ગુણનો પ્રશ્ન વિભાગ ઈમાં કમ્પલસરી આવે છે અને એ આપણો લખવા માટેનો સમય બચાવે છે. એટલા માટે મારી દ્રષ્ટિએ 5 ગુણના એ આલેખના પ્રશ્નને અટેન્ડ કરવો, લખવો વધુ સારું કહેવાય. ઓકે, તો આજે ધોરણ 12 અર્થશાસ્ત્રની અંદર આલેખ માટે આપણે પ્રશ્ન આ તમારી સામે મેં એટલા માટે લખીને રાખ્યું છે કે જે લોકો વિડીયો જુએ છે અને કદાચ એમના પાસે આંકડાકીય માહિતી નથી, જે વિદ્યાર્થીઓ મારી સાથે જોડાયેલા છે એમની પાસે આ ઓલરેડી આ આંકડાકીય માહિતી છે જ, એટલે એમને તો સીધો વિડીયો સમજવાનો રહેશે અને એમાં મેઇન એમના વિશ્લેષણના સંદર્ભમાં ખાસ દોરવાની રીતે પણ આપ 11મા ધોરણમાં આપ શીખેલા જ છો, પણ તેમ છતાં ફરીથી મતલબ આંકડાકીય માહિતી જરા ઝડપથી લખી રાખજો. આપના માટે જ હું રાહ જોઈ રહ્યો છું કે આપની લખાઈ જાય ત્યારબાદ હવે તમને હું ધ્યાનમાં દોરું. આંકડાકીય માહિતીના આધારે આપણે આલેખ દોરવાનો હોય છે. એમાં જો સૂચના આપી હોય કે નીચે આપેલ આંકડાકીય માહિતીના આધારે તમે સાદો સ્તંભાલેખ દોરો અથવા તમને યોગ્ય લાગે તે આકૃતિ કે આલેખ દોરી તેનું વિશ્લેષણ કરો. બે સૂચના હોઈ શકે, ચોક્કસ કોઈ આલેખ કે આકૃતિ દોરવાની સૂચના હોઈ શકે અથવા તમને યોગ્ય લાગે તે, તમને પસંદ પડે તે આલેખ કે આકૃતિ દોરીને આપ વિશ્લેષણ કરો. આ રીતનો તમારો પ્રશ્ન વિભાગ ઈ ની અંદર હોય. હવે આંકડાકીય માહિતી લખાઈ ગઈ હશે અથવા સ્ક્રીનશોટ લઈ લેજો અને એને ધ્યાનમાં રાખીને હું હવે આલેખ દોરવા જઈ રહ્યો છું. જરા ધ્યાન રાખજો, મેં જઈને થોડું હજુ રાખ્યું છે કે જેથી મને મદદ મળી રહે આંકડાકીય માહિતીમાં. ઓકે, તો ધ્યાનથી જરા જોજો.
એક્સ ધરી, વાય ધરી. અહીંયા આપણો હતો દાયકો, 10-10 વર્ષનો સમયગાળો, એ રીતે લખો તો પણ વાંધો નહીં. જેમાં સ્કેલ માપ ફરજિયાત લેજો આપ, આપણા માટે સ્કેલ માપ લઈને જ દોરવું ફરજિયાત છે. એક્સ ધરીના સંદર્ભમાં જે પણ સ્કેલ માપ લો, એક સરખા અંતરે તમે સ્કેલ માપ લઈને ફૂટપટ્ટી પેન્સિલથી જ તમારે આલેખ દોરવાનું રહેશે. 1951, 1961, 1971, 1981, 1991 અને 2001. ઓકે, વાય ધરી ઉપર સ્કેલ માપ, અહીંયા આંકડાઓ બહુ મોટા નથી તો સ્વાભાવિક છે. વાય ધરી ઉપર સ્કેલ માપ આ રીતે લઈ લઈશું દીકરાઓ, ધ્યાનથી અહીંયા 1-2 મિનિટ. વાય ધરી પર 1 સેમી એટલે કે 1 સેન્ટીમીટર બરાબર ટકાવારીમાં આંકડાકીય માહિતી છે તો 5%નું હું લઉં છું. ઓકે, તો 5, 10, 15, 20, 25, 30. ઓકે, મારે એનાથી કદાચ વધારે જવાનું નથી, છતાં લેવું હોય તો 35 સુધી. તો 5, 10, 15, 20, 25, 30 અને 35. વાય ધરી પર શું દર્શાવ્યું તમે? શહેરી વસ્તી શેમાં? ટકામાં દર્શાઈ, તો ટકામાં. આટલું પરફેક્ટ કરી લેવાનું, ધ્યાનથી જોતા જજો. હવે 1951માં 17 પોઈન્ટ, હું અહીંયા અત્યારે હાલ સામયિક શ્રેણી આલેખ દોરી રહ્યો છું, ત્યારબાદ હું સાદો સ્તંભાલેખ દોરીશ અને પછી વિશ્લેષણ કરીશ. 17.29 છે તો અહીંયા 15 અને 20 સમજવા માટે ખાલી ધ્યાન દોરી લઉં છું, મેં મારી માટે રાખ્યું છે જરા, આપ પણ ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ જરૂર કરજો. અહીંયા દાખલા તરીકે આ પહેલું બિંદુ મને મળે છે. ઓકે, ત્યારબાદ 1961માં 17.97, તો પેલું 17.29 હતું, હવે 17.97. બહુ કોઈ મોટો ફેરફાર નથી, 18 તો નથી જ થઈ જતા દીકરાઓ, એટલે કદાચ બહુ એટલો મોટો ફેરફાર નહીં લાગે, પણ આપ ગ્રાફ પેપરમાં દોરવાનો પ્રયત્ન કરશો તો જ ખ્યાલ આવશે. ઓકે, 1971ની અંદર 19.91 એટલે 19.91ના સંદર્ભમાં અહીંયા રાખું છું, મારું બિંદુ અહીંયા મને મળે છે. ત્યારબાદ 24.34, વર્ષ 1981માં 24.34, સમજવા માટે હું મારી રીતે જરા જાઉં છું ભાઈ તમને. ત્યાર પછી 25.70 એટલે 25થી વધારે જઈ રહ્યું છે, તો એ થોડું એ રીતે લઈ લેજો.
અને ત્યારબાદ 27.81, એટલે લગભગ અહીંયા થોડું એ રીતે લઈ લઉં છું. તો આ અહીંયા આપણને જે પણ બિંદુઓ મળ્યા છે તેને ફૂટપટ્ટી પેન્સિલ વડે જોડી લો. જે રીતે જાય છે એનું ઢાળ જે રીતે જાય છે એ રીતે એને જોડી દો. હવે કટ કરી રાખું છું તમારી માટે, કારણ કે આપને ખાલી ફક્ત અને ફક્ત પેન્સિલનો જ ઉપયોગ કરવાનો હોય છે. હવે જે આંકડાકીય માહિતી છે, આપણને આંકડાકીય માહિતી આપી છે એ અહીંયા હું નોંધી લઈશ. 17.29%. ઓકે, ત્યાર પછી 17.97%, ત્યાર પછી 19.91%, ત્યાર પછી 24.34%, ત્યાર પછી 25.70% અને લાસ્ટમાં 27.81%. અહીંયા રાખું છું નેક્સ્ટના સંદર્ભ માટે. અહીંયા આકૃતિ તમારી પૂરી. જરૂર લાગે તો અહીંયા લખી પણ શકો તમે કયો આલેખ દોર્યો છે અથવા આકૃતિ દોરી છે. તો સામયિક શ્રેણી આલેખ ટાઇટલ આપી શકો આપ. જ્યાં પણ ગ્રાફ પેપરમાં દોર્યું છે ત્યાં અહીંયા આ રીતની તમારે પ્રોપર આંકડાકીય માહિતી દેખાવી જોઈએ. એક્સ ધરી ઉપર દાયકો દર્શાવ્યો છે આપણે, વાય ધરી ઉપર વસ્તીનું પ્રમાણ દર્શાવ્યું છે. ઓકે, આ દરેક વાત પ્રોપર તમારી હોય તો 5 ગુણમાંથી 2.5 માર્ક્સ, 2.5 માર્ક્સ તમને પ્રોપર મળી જાય. અને ત્યારબાદ કમસે કમ 6 કે 7 જેટલા વિશ્લેષણ આપને લખવાના હોય તે લખી લો તો એના 2.5 માર્ક. એ રીતે એનું માર્કિંગ બોર્ડ એક્ઝામ પ્રમાણે એ જ પ્રમાણે થતું હોય છે. 2.5 માર્ક આલેખ કે આકૃતિના હોય છે તો 2.5 માર્ક્સ વિશ્લેષણના હોય છે. હવે આ જ આંકડાકીય માહિતીને મારે સ્તંભાલેખ દોરવો છે, સાદી સ્તંભાલેખ દોરવો છે અથવા સ્તંભાકૃતિ દોરવી છે, તો સાદી સ્તંભાકૃતિ માટે જોઈ લેજો જરા હું શું ચેન્જ કરું છું. સાદી સ્તંભાકૃતિ મારે અહીંયા બિંદુઓ છે, આપને ફરીથી મેળવવા પડશે બિંદુઓ. ફરીથી બીજા ગ્રાફમાં પ્રેક્ટિસ કરવી. બીજો ગ્રાફ પેપર લો, એક્સ ધરી અને વાય ધરીને દોરો આપ, અને જે પણ પ્રમાણેની તમને આપેલ આંકડાકીય માહિતી છે એને એક્સ ધરી અને વાય ધરી પ્રમાણે તમે યોગ્ય સ્કેલમાં લઈ જરૂરી આંકડાકીય માહિતી લખી લો એક્સ ધરી અને વાય ધરી ઉપર. ત્યારબાદ મારે સ્તંભ દોરવાના છે, એટલા માટે અહીંયા હું લખું છું 17.29. તો સમજવા માટે અહીંયા દોરી રાખું છું આ 17.29.
બાકીની વાત જે ધ્યાનમાં રાખવાની છે એ કહું છું બેટા. ત્યાર પછી અહીંયા છે 17.97, 17.97. ત્યાર પછી છે 19.91, 19.91. ત્યાર પછી 24.34, 24.34, 24.34. ત્યાર પછી 25.70, 25.70. આ સ્તંભ તમારા દોરાઈ ગયા જાય એના પછી લાસ્ટ છે 2001માં 27.81, 27.81. આ રીતે સાદી સ્તંભાલેખ અથવા સાદી સ્તંભાકૃતિ, સાદો સ્તંભાલેખ અથવા સાદી સ્તંભાકૃતિ. અહીંયા જે પણ આંકડાકીય માહિતી આપી છે લખી લો. 17.29%, 17.97%, 19.91%, 24.34%, 25.70% અને 27.81%. ઓકે, આટલું તમારું હોય તો ક્લિયર. ધ્યાનમાં શું રાખવાનું છે? હું મેન્યુઅલી દોરી રહ્યો છું દીકરાઓ, હું સ્કેલ માપ નથી, ફૂટપટ્ટી નથી મારી પાસે, તો હું એમને એમ દોરી રહ્યો છું. પણ ધ્યાન શું રાખજો, દરેક સ્તંભની પહોળાઈ સરખી રાખવી. ઉગમ બિંદુથી પ્રથમ સ્તંભનું જેટલું અંતર લીધું હોય તમે એટલું અંતર દરેક સ્તંભ વચ્ચે જળવાવું જોઈએ અને એ પ્રમાણે તમારી આકૃતિ દોરાઈ હોય તો જ પરફેક્ટ ગણાશે.